સાબર ડેરીના ડિરેક્ટરો, બજારમાં એવી વાત આવે છે કે ડિરેક્ટરોનું કેવું એમ છે કે નિયામક મંડળનું કેવું એવું છે કે ભાઈ, સરકાર ઓડિટ કરીને આપે એટલે અમે ભાવફેર ચૂકવી દઈએ. સરકારમાં મેં રજૂઆત કરી, સરકારે એવું કીધું છે સ્પષ્ટ શબ્દમાં, અમારે અને ભાવફેરને કોઈ લેવા દેવા નથી ને અમે સૂચના આપી દીધી છે કે તમે ભાવફેર ચૂકવી દો. જો સરકારના કારણે ઉપર નિયામક મંડળ માટલા ધોતું હોય તો હું એમને સ્પષ્ટ કહું છું કે તમે પ્રેસ કોન્ફરન્સ કરો, જેથી કરીને પશુપાલકોને સ્પષ્ટીકરણ થાય. અને સરકારને પણ વિનંતી કરું છું કે હું માનું છું કે સહકારી માળખામાં આખા ગુજરાતની પણ ભારતની અંદર સહકારી મંત્રાલય બન્યું, યુનિવર્સિટી બની રહી છે, એટલે સહકારને આગળ લઈ જવાની વાત છે સહકારી વિભાગની. તો એવા સંજોગોની અંદર ક્યાંક કોઈ એકાદ બે વ્યક્તિ કે કોઈ રાજકીય આગેવાનો, રાજકીય પાર્ટીના વ્યક્તિઓ સરકાર ઉપર આક્ષેપ કરી રહ્યા હોય તો સરકારે પણ સ્પષ્ટતા કરવી જોઈએ, સરકારના જવાબદાર વ્યક્તિએ પણ સ્પષ્ટતા કરવી દેવી જોઈએ, કાં તો કોઈ ગવર્મેન્ટના અધિકારીએ, રજિસ્ટ્રારે સ્પષ્ટતા કરી દેવી જોઈએ કે અમે સૂચના આપી દીધી છે. આની વચ્ચે બે વીસની અંદર આજે પશુપાલકો હેરાન થઈ રહ્યા છે. હું કોઈ વ્યક્તિગત વાતમાં નથી પડતો, કોઈ રાજકારણની.